ના વ્યવહારની દેવી. બરે મારા બાપ મોતી, મારા બાપ ચકુના વ્યવહારની દેવી, મારી માં ખોડિયાર શીખો. મારા તરોવરના ઝાડવા, મારા તરોવરના ઝાડવા, એ મારી આ જગતની માલફે તરુવરનું ઝાડવું, મારા બાપ મોતી, મારા બાપ ચકુ, મારા બાપ માજીની ગરીબાઈની દેવી. માયા મિલી શની, માયા મિલી વેગળી કઈ શની. બડા બડા મારા બાપ મોતી, મારા બાપ ચકુના વ્યવહારની દેવી. મારી એક દિન આ સમયે તે કીધું, તારા વસ્તી તારા પાસે આવી ઊભી રહી, તારા ધર્મ લઈને આવી ઊભી રહી. મારી માલ સરોવરની કુદડી, યા મારા બાપ મોતીડા એકલની દેવી, મારા બાપ ચકુ શ્વાસની દેવી. બરે મારી તને ટપરો રાય નહીં, મારા બાપ ચકુ એકલની દેવી, મારા બાપ મોતીડા ગરીબ. મારા બાપ ચકુની વસતી યા પાખું વિનાના પાલવડા બલી દેવી. મારી આ જગત માથે મારા બાપ મોતીની વસ્તી, મારા બાપ ચકુની વસ્તી પાંખું વિનાના પાડવા. મારા બાપ બાજી, મારા બાપ કખાના ઓછાળા ટપોરા તને વાલા લાગ્યા હો. આવેલી માલપા પાસનો યા સુર વિખાવા દેતી મારા બાપ ચકુ એકલની દેવી, મારા બાપ મોતીના વ્યવહારની દેવી, મારી માં ખોડિયાલ, મારી માં શિકોતર તન મના.
મારી દખિયા માળાની દેવી રી રી રી, મારી નિરાધાર વસ્તી, મારી કંગાલ વસ્તી નો ધણી મટી છે નહીં. મારા બાપ ચકુ, મારા બાપ મોતીની દેવી, કુવામાં ઉતારી વરદડા વાટતી નહીં. આપણી આ વસ્તી તો તારી ના આવડી, પણ એક દિના સમયે કુવામાં ઉતારી વરત વાટતી ને મારા બાપ ચકુની દેવી. મારા બાપ મારું બોલાય, ઓ મારા બાપ રૂપલાની વસ્તીનો ચાલ્યો પાવડો મેલતી નહીં. તારીખમાં તારીખમાં ખોટું પડવા દેતી નહીં મારા બાપ ચકુ, મારા બાપ મોતીની દેવી. મારી દોયલી વેળા રો એ ધણી મટીશ નહીં મારી દેવી. ફરી કુદડી ઘોડે વળાપો લઈ જઈ આ તો મોરલા ઘોડે ધાબળ વળી મારા બાપ ચકુની દેવી. લાખ મને ધાબળ વળી છે નહીં યા મારી દેવી. મારા બાપ ચકુ વિશ્વાસીની દેવી, મારા બાપ મોતડાની દેવી, મોલ્લા ઘોડે ધાબળ વળી છે નહીં. લવા દેરવા ત્યાં મારા બાપ ચકુ, મારા બાપ મોતીની દેવી. મારી એક સમય તારી ખમામાં ખોટું પડે નહીં હો. માયા માયા મારા બાપ મોતી રાખની બની દેવી, મારા બાપ ચકુ એકલની દેવી.
મારી આવડી આ વસ્તુનું તને રોતક સારું લાગે નહીં બાપ. મારા વાલા, મારા તારો વરના દારૂમાં મારી દેવી, મારા બાપ ચકુની દેવી, મારા બાપ મોતીની દેવી. મારા નાના યા નાના યા બસરાની માયા મિલી જને મારી માં ખોડિયાલ શીખો. મારી આવ્યા મારા બાપ રૂપલાની વસ્તીમાં કોઈ હાસો દરોડાનું વેટ કરે એવો હાસો હિરલો ગોતી અને મારી માં ખોડિયાલ, મારી માં શિકોતર કાડું ચાલી Varta માને. આ જગત માથે આંબો હું કે ડાવલ વળી ગયો, એના માથે કોયલની ટવકા કરવા માંડી બાપ. આંબો હુકી ડાવળ વળ્યો મારી દેવી, એના માથે કોયલની ગુણ ગાવા મળી મરી દેવી.
હામરી મારા બાપ ચકુની દેવીને આ જગત માથે મિત્રો મારી માં ખોડિયાર શિકોતરને મારા બાપ ચકુ મારા બાપ મોતીડાની અગવત સાંભળી. લાવો લાવો મારા બાપ રૂપલાની વસ્તી લાવો. આ જગત માથે મને હાસો જરૂર બતાવો. પૂછ્યા જોવું યાદ મારા બાપની દેવી ક્યાં જઈ મારી દેવીને ગોતું મારા બાપ ચકુની દેવીને ગોતું મારી ના રવા દે રવા દે રવા દે મારા બાપ ચકુ વિશ્વાસીની દેવી વસતીને કુવામાં લઈ જઈ વર્તમાન દિલ્હી મરી દેવી. તારી સિવાય વસતીનું કોણ ધણી મને મારા બાપ મોતીડાની વસતીનું મારા બાપ રૂપલાની વસ્તીનું તારી સિવાય કોણ ધણી મને મારી માં ખોડિયાલ શિકોતર તરફના. એ મારી અરે રોંદારાનો આધાર મારા બાપ ચકુડા એકલની દેવી મારા બાપ મોતીડાની દેવી જોજે હો. પયુના બાપ તૂટવા દેતી નહીં. જોજે જોજે મારા બાપ એ ચકુ મારા બાપ મોતી મારા બાપ ઉગાની દેવી.
વાલો એ વાલો વ્યામો મારા બાપ ચકુની દેવી. ફરી આ જગત માથે વાલો વ્યામો કોણ બની જાય? મારા બાપ ચકુ એકલની દેવી, મારા બાપ મોતીડાની દેવી હો. ગરીબ માણાનો આ જગત માથે હાસો ધોરડો બતાવી અને મારી ખોડિયાર સિકોતર અને મારા ચકુડાની અને મારી મોતીડાની અગવત પૂરી પાડો. અને જો 100 મહિનાના બાળાનું કાનું ચાલતી પાછી પડું તો જગતની માઇલમાં મને ખોડિયારના કાજે ખોટ નાખશે બધા હો. માયા મિલી શનિ આ માયા મિલી શનિ, માયા મિલી શનિ. આ નાગલી આ એ મારી આ નાના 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 પહોળા તારી આગળ રોવે, તને વિહમણ નથી થતી મારા બાપ ચકુની દેવી. એટલે ભાઈ થોડું ગાવા તો જો ભાઈ, તમે હાથ ઊંચા કરો. દેવી હમણાં ખમા કે છે, તમે શાંતિ રાખો.